યાત્રાધામ અંબાજી ગુજરાતમાં આવેલી શક્તિપીઠ છે. આ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં દર વર્ષે ભાદરવી પૂનમે મેળો ભરાય છે, જેમાં હજારો સંઘ અને સ્વૈચ્છિક રીતે પગપાળા દર્શન માટે જાય છે. શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર દરમિયાન પૂનમે મેળો યોજાઈ રહી છે, ત્યારે માઈ ભક્તો સાથે ઓની પણ અંબાજી પદયાત્રા જોવા મળ્યું છે. મેઘરજના રેલાવાડા ખાતે સંઘ સાથે કૂતરાએ પણ અંબાજી પદયાત્રામાં જોવા મળ્યા. ખાડોડીથી અંબાજી જતા પદયાત્રિકો સાથે કૂતરાએ પણ યાત્રા શરૂ કરી. છેલ્લા 3 વર્ષથી ગામની સાથે કૂતરા પણ અંબાજી પદયાત્રામાં જોડાય છે. કૂતરાની માતાજી પ્રત્યેની અનોખી ભક્તિથી સૌ કોઈ અચરજ છે.
સવાભાઈ ગોરી, ગામ ગોરિયાનામવાડા, તાલુકો કડાણા, મહીસાગર જિલ્લો. અમે અંબાજી દર્શન અર્થે નીકળ્યા છીએ અને ખડોદીથી આ કૂતરો અમારી સાથે જ છે. અમે જ્યાં જઈએ તો સુધી અમારા જોડે અને અમારી સાથે જ રહેશે.
આ કૂતરાને ક્યાં સુધી લઈ જશો તમે?
અમે છેક અંબાજી સુધી, જ્યાં આવશે ત્યાં સુધી લઈ જશું.
અરવલ્લી, હિતેન્દ્ર પટેલ.